ના તો સુસવાટા નાખેસ. ઓહો, જમાવટ છે એમ.
ચામાં જમાવટ થઈ ગઈ.
કોઈ કીધું છે લાકડા ભરવાના છે તો ના થોડી પડે.
હાલો ગાઈસ, આપણે
કેમ છો હશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. હું પણ મજામાં છું અને મારા નવા બ્લોકની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું આવી ગયો છું મચ્છો દાદાનું મંદિર કહેવાય, ત્યાં હું આવ્યો છું. અને આ ashram પણ હવે નવે નવું બન્યું છે અને પહેલાં અહીંયા કાંઈ એવું બધું હતું નહીં ખાસ. જો કે આશ્રમની અંદર કાંઈ એવું પણ હતું નહીં કે રહેવા લાયક બાપુ માટે અથવા કોઈ પણ વ્યક્તિ આ નો લગભગ કોઈ રહેતું જ નહીં. જોકે હવે બાપુ આવી ગયા છે અને બાપુ પણ હમણાં જ આવ્યા છે અને આપણે આશ્રમે આવી ગયા છે બધા અટાણે જો ઓલરેડી. અને આપ જોઈ શકો છો અહીંયા બહારનું લોકેશન આ રીતનું છે, જોઈ શકો છો. અને આ બાપુને રહેવા માટેની ત્યાં મઢુલી કયો તોય ભલે અને એનો માટે રહેવા માટેનું મકાન કયો તોય ભલે. એમાં પાછળની સાઈડ પતરા ચડાવી દીધા છે, આગળ ઓસરી ઢાંકવાની હજી બાકી છે. અને એટલા માટે અમે ઓસરીમાં પતરા ઢાંકવા માટે અહીં સુધી આવ્યા છીએ અને અમારે એમાં કાંઈ લેવાનું નથી. અને એમાં એવું છે, જનરેટર અહીં લાઇટ ડીમ પડે છે તો જનરેટર મંગાવ્યું છે. તો જનરેટરનું જો ચાલુ કરવાનું જે ઓલું આવે છે ને આપણે શું કહેવાય એને હેન્ડલ, તો એ હેન્ડલ ભૂલી ગયા છે. એટલે જો આ ભાઈ ટુ વ્હીલ લઈને આવ્યા છે ને એ હેન્ડલ લેવા ગયા હતા. હવે હેન્ડલ આવી ગયું છે તો હવે જનરેટર આડી ચાલુ થઈ જાય. તો હાલો તમને પહેલાં મચ્છો દાદાના હું દર્શન કરાવી દઉં. તો આ છે મંદિર, પહેલાં બહારનો નજારો તમને બધો બતાવી દઉં, આપ જોઈ શકો. જો આ રીતનું અહીંયા મંદિર છે મચ્છો દાદાનું, આપ જોઈ શકો છો આ રીતનું. હવે અંદરની સાઈડમાં તમને પણ બતાવી દઉં, દર્શન કરાવી દઉં. તો આ છે અહીંનો ધૂણો, પહેલાં તો આપ જોઈ શકો છો આને ધૂણો કહેવાય, આ ધૂણો છે. અને આપણે પહેલાં ડંકો વગાડી દઈએ એટલે શું છે કે આ રીતનું છે, જોઈ શકો છો આપ. આ મચ્છો દાદાનું મંદિર છે, તો બધા દર્શન પણ કરી લેજો. અહીંયા કોઈ આવ્યા ન હોય તો મને ખ્યાલ નથી, આમાં ઘણા આવ્યા હોય ઘણા ન આવ્યા હોય. હું પણ પહેલી વાર જ આવ્યો છું એ મને ખબર છે, એટલે એટલા માટે તમને કહી દઉં. અને આ જે બાપુનો એમ સમજો ને કે તંબુરો, પહેલાં જે કહેતા ને આપણે પહેલાંના સમયમાં તંબુરો જે વગાડતા, જો આ તંબુરો છે, મેં પણ પહેલી વાર જોયો. નાનો હતો ત્યારે મેં જોયો હતો એકવાર, પછી આજ મેં મેં પણ પહેલી વાર જોયેલો છે. તો આને આને તંબુરો કહેવાય, જો આપ જોઈ શકો છો. મને વગાડતા નથી આવડતો, એ બાપુને આવડતો હોય છે એટલા માટે વગાડતા હોય છે, અથવા એના ગુરુ કહેવાય એના એના એ પણ વગાડતા હોય છે, તો એનો હોય છે કદાચ ને, મને બહુ ખ્યાલ નથી. તો આ રીતનું આ મંદિરનું જોઈ શકો છો. આ રીતે અંદર જો ઉપર આ રીતે બધું વાંસનું બનાવેલું છે આખું ટોટલિંગ આપ જોઈ શકો છો. અને અહીંયા બાપુના ફોટા પણ રાખેલા છે, એટલે આ બાપુ હોય છે એના કોઈ ગુરુ હોવા જોઈએ, મને તો એવું લાગે છે ગુરુ જ હશે તો જ ફોટા રાખ્યા હોય ને. અને પાટલા પણ રાખ્યા છે, હવન કરવો એ બધું આપ જોઈ શકો છો. અને અહીંયા અહીંયા પણ એક બાપુનો ફોટો છે. અને એથી આગળ આપણે હાલીએ તો અહીંયા પણ એક બાપુનો ફોટો રાખેલો છે, એમાં લખેલું છે આદેશ, આપ જોઈ શકો છો. અને અહીં લાઇટની પણ સુવિધા છે, પણ પાવર ઓછો પડે છે એટલે અમારી પેટી નથી હાલતી એટલા માટે. અને આ બધું જોવો તમે, જોઈ જે જેટલું પણ જોઈ રહ્યા છો ને બધું વાંસનું બનાવેલું છે ઓલરેડી. આમાં કોઈ વસ્તુનો બીજો કાંઈ લોખંડનો ઉપયોગ ક્યાંય કરવામાં આવેલ નથી, જો આ રીતનું છે. અને આ ધૂણો છે, જોઈ શકો છો એક નંબર લોકેશન છે, મસ્ત મજાનું એક નંબર. આ હરિયાળી પણ છે બહાર, હું તમને આડી બતાવી દઉં, મજા આવી જાય એવું છે. અને આમ જુઓ તો જંગલની અંદર જ છે, અહીંથી જંગલ જાજુ છે નહીં, તો આપ જોઈ શકો. હું તમને બતાવી દઉં, બહાર જાઓ પહેલાં આપણે જો. અને આ બાપુએ અહીંયા કંઈક વાવેલું છે, પણ જોઈ લઈએ શું વાવેલું છે. તો આ મકાઈ વાવેલી છે અને કલમું પણ છે. અને આ છે ધાણા, આ ધાણા વાવેલા છે, જો જોઈ શકો છો ને, આ ધાણા છે. અને આ બાજુમાં બગીચો છે, જે કલમું, આ નાની કલમુનો બગીચો કહેવાય ને, એ બગીચો છે. અને અહીંથી આ જે ઉપર તમે બધું જોઈ શકો છો ને, એ આ બધું હવે અહીંથી આ જંગલ ચાલુ થઈ ગયું. આ જો કે ઓલરેડી આપ જોઈ શકો છો ને, આ રીતનો આ નજારો છે, જોઈ શકો છો આપ. તો છે ને એક નંબર, આ રીતનું છે બધું. અને અમે અહીંયા આવ્યા છીએ અને મને તો બહુ મજા આવી અહીંયા આવ્યો. મને નથી ખ્યાલ કે અહીંયા આવવાનું છે. અને આ છે, આ પડે છે કોદિયાની, કોદિયાથી પાંચેક કિલોમીટર થાય છે આ અંદર આવતા. અને ત્યાંથી અમે અહીંયા આવ્યા, મને ખ્યાલ નહોતો આ ashram વિશે. મને તો હું બીજા આશ્રમના વેમમાં હતો ને અમે આવ્યા છે. જો અહીંયા બાપુ બહાર બે વાહરવા મજા આવે, એક નંબર. જો લોકેશન, આ બાપુનો ખાટલો છે અને અહીંયા તાપણું પણ રાતે કરે છે જો. અને આ શેણા લઈ આવ્યા હતા, કાલે લઈ આવેલા લાગે મને, અટાણે પડ્યા છે વધારાના, હેકીને ખાધા છે. આ જો બધા દેખાય ને, આ બાપુ એને ખાધા છે, તો થોડા ઘણા વધ્યા છે તો પડ્યા છે. તો આપણે પણ શેણા ખાવાનું મન થાય છે, પણ શું કરવું, એ દોસ્તાર છે ને અહીંયા વાડીએ છે શેણા, તો જાવું હમણાં ખાવા. જો વળતા અહીંથી જાવું ને તો અહીં કામ વહેલા પૂરું થઈ જાય એને પછી ખબર પડે. અને આ જો અહીંયા ગળદી પણ મંગાવેલી છે, આશ્રમનું કામ ચાલુ છે હજી ઓલરેડી, તો આ ગળદી પણ મંગાવી લીધી છે. અને આ રસ્તો સીધે સીધો સીધો આવે છે ને, એ કોદિયા થઈને ડેમ, કોદિયાના ડેમે, ડેમેથી સીધો આ રસ્તો અંદર આવે, સીધો અહીંયા આશ્રમે જ આવે છે. અને જોઈ શકો છો આ જનરેટર હવે ચાલુ થઈ ગયું છે અને હવે અમારું કામ તાણ ચાલુ થઈ ગયું છે. એટલે કલાક દોઢ કલાકમાં આડી કામનું કમ્પ્લીટ કરી નાખીશું. એટલે હાલો તો હવે જનરેટરનો અવાજ ચાલુ થઈ ગયો છે ને થોડું ઘણું હું પણ એને થોડુંક કામ કરવા લાગુ, જેથી કરીને મારી પણ થોડી ઘણી સેવા એમાં થાય. તો હાલો આગળ મળીએ પછી. બીજું કેવું ઉડાડે છે આપ જોઈ શકો છો. જો આ welding કામ ચાલુ છે, મારે ધ્યાન રાખવું જોઈએ. આનો બોર્ડે બધો એવો છે, જોવું તો ખરા પાછો આમાં ક્યાંક હાથ બાથ પગ બધો અડી ગયો હોય તો કેટલું ઓલું થાય, એટલા માટે આપણે બોર્ડથી આઘા રહેવાનું થાય નાનું. અને હું ચપલામાં છું, આશ્રમે ભૂલીને આવ્યો છું, ઉઘાડા પગે એમને વહી આવ્યો. જો જો આ વેલ્ડિંગ જેટલું મારે એટલું દાબમાં મશીન ચાલે છે. જો જનરેટર ફાટ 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 એમ થવા માંડે છે. અને અહીંયા કટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે. આગળ ફટોફટ તમારે કાંઈ ઘટે નહીં બાપુનું. જો કમ્પ્લીટ ઓસરી આગળ ઢાંકી દઈએ, કાંઈ ઘટે નહીં એવી. જો આ ફટોફટ મીંડો કાપવા, બેયનું એક હારે નહીં હાલે લગભગ ઢીલા. આમાં જો તમને બતાવી દઉં, ઓસરીમાં પતરા ઢકાઈ ગયેલા છે કમ્પ્લીટ ઓલરેડી. જો આ ઢાંકી દીધા છે, આ કાલે ઢાંક્યા છે કમ્પ્લીટ, આપ જોઈ શકો છો.
જો આ રીતે આ પતરા ઢાંક્યા છે. અને પહેલાં એમને એમ કર્યું હતું કામ, તો બીજા આવીને કરી ગયા હતા. એને આ વચમાં જે કેચીસ નાખેલી છે ને આજે આ ઓલરેડી એ કેચીસ પહેલાં નથી, પહેલાં એમને હતું તો ઝોપ ખાઈ ગયું આખું. પછી અને કાલે આની કેચીસ બનાવીને મૂકી અને હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે લગભગ આમાં ઝોપ નહીં ખાય, હવે થઈ ગયું એક નંબર. જોઈ શકો છો એક નંબર થઈ ગયું જો. અને આ બાથરૂમ જો આ રીતની રૂમ છે. અહીંયા કોઈ પણ આવ્યા હોય બાપુના આશ્રમે તો કાંઈ ટેન્શન નહીં બાપુને, કોઈ પણ ભક્તો મહેમાનો આ. અને આ રીતના દરવાજા પણ નાખેલા છે જો નવે નવા ઓલરેડી. હજી નીચે કોબો કરવાનો બાકી છે આમાં. અને આ બહાર કોબો થઈ ગયો છે, આ જો આ બધો બહાર કોબો થઈ ગયો છે. અને આ બે હોય ઝટકીને છોટી ગયા છે કામે. હવે ઘડીક હું પણ એને કરવા લાગુ, પછી આગળ આપણે વિડીયોમાં મળીએ. તો હવે ચા પીવા બેઠી ગયા છે, તો ચા પી લઈએ હવે. ના તો જો સુસવાટા નાખે, ઓહો જમાવટ છે એમ.
ચામાં જમાવટ થઈ ગઈ. હા, ઉજમ ચડી જાય હારી.
જમાવટ ઉજમ ઉજમ
તો તો હવે આડી કામ ઉપાડ લઈને હે અડધી કલાકમાં પતરા ચડાવી દઈ ને.
સડાઈ દે આગળ.
હા એમ જો અહીંયા તો પૂરી કરી નાખી, હજી લે એકાદી ભરવી તો.
હવે નહીં હાલે,
હા મારે તો પૂરી નથી થતી, હું કયું ન પૂરી કરું. ધગ્યા છે બહુ પણ.
ડાયરેક્ટ હબકડો માર લેવાય.
હા બુકો હું મારે માવા ગાય કે ભાઈ, હા લાગી ગયું. હાલો તો હવે કામ ચાલુ કરી દી. આ છે આ સાકર ટેટી એવું એવું કંઈક આને કહેવાય, આનું નામ મને બહુ ખ્યાલ નથી, કોકને ખબર હોય તો કોમેન્ટ કરજો. આનું શાક એક નંબર બને છે, આની સબ્જી એક નંબર બને. હિન્દીમાં કહીએ સબ્જી ને ગુજરાતીમાં કહીએ તો એનું શાક એક નંબર બને. તો આ બાપુએ કદાચ વાવ્યું હોય છે એટલે રાખેલું છે, આ બી માટે રાખેલું લાગે મને એવું લાગે છે. એક નંબર છે. ભરી દીધી રિક્ષા આખી જો કમ્પ્લીટ, આખી જો ભરાઈને આવેલી આવે છે, દેખાય ભરીને આવેલા આવે છે એમનું. આમ બે ભરી દીધી આગળ થોડું ઘણું કાપેલા કમ્પ્લીટ હતા. જો કે અહીંયા અમારે ગીરમાં લાકડાની તાણ ન હોય, કંઈ ઉપાધિ જ ન હોય, એટલે જે કાંઈ જમવામાં થોડા માટે બનાવવા માટે પણ ઉપયોગ લેવા હોય તો વાંધો નહીં. એટલે ભરી દીધા.
હવે આપણું કામ ચાલુ કરી દઈ
હવે સાના મના કામે ધંધે ચડી જાય પાછા, એટલે નકર ટાણા પૂરું નહીં થાય.
અને ઘેરે પાછો ટાણે હાર પુગા હે નહીં.
હા હવે અમારા સાહેબ અહીં વાટ જોવે છે. બાપુએ કીધું લાકડા ભરવા હાલો, તમારે જવું પડે, જવું પડે એમાં ન હાલે ભાઈ. હા સેવા પહેલાં પછી બીજી બધી વાત.
પછી બીજું, હા, બીજાનું સારું કરો એમાં ભલાઈ છે.
હું અહીંયા આવ્યો શું લેવા, સેવા કરવા. હમ આ જો આ જો રિક્ષા ભરી દીધી આખી, જો કમ્પ્લીટ ભરાઈને હાલી આવે વાહે વાહે, જો હાલી આવે દેખાય. અને પાછળ બાપુ હાલ્યા આવે છે અને રિક્ષા હાલી આવે છે, આગળ ઉતારી દેવું. જો આ ભરેલી છે કમ્પ્લીટ, જુઓ આ આખી ભરી દીધી. હવે બાપુને ધૂણામાં કાંઈ ઉપાધિ નહીં. પછી જો અહીંયા રાખી દે આગળ, એટલે જાય આગળ પાછા ઉતારી દઈએ.